બનાસકાંઠા જિલ્લો એક એવો જિલ્લો છે કે જ્યાં ધાર્મિક આસ્થા અને દેવ દેવતાઓને માનવાવાળો જિલ્લો છે. લાખણી તાલુકાના મોરલ ગામે સધી અને મા મેલડીનું એક ચમત્કારી મંદિર આવેલું છે. ભુવાજી ચેતનભાઈ પ્રજાપતિ મા સધી અને મા મેલડીના ભુવાજી છે. દર રવિવારે હજારો ભક્તો મોરલધામ દર્શનાર્થી મોટી સંખ્યામાં ઉમટે છે. ભક્તોની ધારેલી મનોકામનામાં સધીમાં મેલડીમાં તેમની પૂર્ણ કરે છે. ગુજરાતના ખૂણે ખૂણાના શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. ભોજન પ્રસાદનો લાવો પણ લેશે. શ્રદ્ધા આસ્થા સાથે સંકળાયેલા ભક્તોની મા સધી તેમની મનોકામના પૂર્ણ કરે છે.
જય માતાજી, મારું નામ છે સીએન ભુવાજી. બેઝિકલી મોરાલનો વતની છું, બાય કાસ્ટ પ્રજાપતિ. આ સતી મેલડીના કૃપાથી ઘણા બધા ભાવિ ભક્તોના કામ થયા છે અને ઘણા બધા લોકો અહીંયા શ્રદ્ધા આસ્થાથી આવે છે, તેમનું હંડ્રેડ પર્સન્ટ કામ થાય છે. આખા ઉત્તર ગુજરાતની અંદર એક જ મંદિર આ એવું છે કે જ્યાં શોર્ટ ટાઈમની અંદર લોકોના કામ થાય છે. લોકો અહીંયા કોઈને ધક્કા ખવડાવવામાં આવતું નહીં, કોઈને વાયદા આપવામાં આવતા નહીં. જે આવે છે એની મન આસ્થાથી શ્રદ્ધાથી રવિવારે આવે છે, એનું કામ થઈ જાય છે. પ્લસ અહીંયા કોઈ પણ એવી રિક્વાયરમેન્ટ કે આપણે માંગવામાં આવતું નથી. જેની યથાશક્તિ પ્રમાણે જે સેવા કરે છે એ રીતે આપણે સેવા પણ કરીએ છીએ. રસોડું રામ રસોડું ચાલે છે આપણું, ચોવીસો કલાક આપણું રામ રસોડું ચાલુ રહે છે અહીંયા. પછી જે ભાવિ ભક્તો આવે છે, જેની અંદર કેન્સર જેવી ઘણી બધી લાઇબર બીમારીઓ છે, ઘણી જગ્યાએ ડૉક્ટરો છૂટી પડ્યા હોય, હમણાં એક ઘણા પેશન્ટ એવા આવે છે કે આઈસીયુમાંથી સીધા હોય આવી, તો માતાના એવા પરચા છે, પ્રગટ એવા પરચા છે માં સધીના, કે જે આઈસીયુમાંથી પણ બોતેર બોતેર કલાકમાં, ચૌદ કલાકમાં એને રજા આપી દે છે. તો આ આ જે ધરતી છે એ ટોટલી આસ્થાનું એક કેન્દ્ર છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો આવે છે, જેમાં કચ્છથી આવે છે, કોઈ કાઠિયાવાડથી આવે છે, કોઈ સુરેન્દ્રનગરથી આવે છે, અમદાવાદથી આવે છે, રાજકોટથી આવે છે, સુરતથી આવે છે અને દરેક લોકોને શ્રદ્ધા છે. અને છેકથી ભારત તો આપણી શ્રદ્ધા સાથે જોડાયેલું છે, એટલે આપણે એક સનાતન ધર્મને પણ માનીએ છીએ અને દેવી દેવતાને માનીએ છીએ, જેથી કરીને પબ્લિકની અંદર જાગૃતતા આવે. બીજા નંબરની વસ્તુ, આપણા સાનિધ્યની અંદર, સંસ્થાની અંદર દારૂ મુક્તિ, વ્યસન મુક્તિ એ પણ આપણે કરાવીએ છીએ. સાથે સાથે આપણે સારા જીવન કઈ રીતે જીવીએ એ પણ અહીંયા શીખવાડવામાં આવશે નહીં. અને આ માતાજીના પ્રગટ પરચા છે, તો હું તો એટલું જ કહેવા માંગીશ કે એકવાર ખાલી મુલાકાત લ્યો અને દર્શન કરો એટલે ખ્યાલ આવી જાય કે ભાઈ અહીંયા શું છે. અને જે લોકો એમ કહે છે કે ભાઈ અમે દેવને નથી માનતા, ઘણા લોકો છે, એજ્યુકેટેડ લોકો છે કે I don't believe this માતાજી અને ભુવાજી. As a educated people, this enter this Mataji vibration, this body do not believe this. But I am believing. I am also post graduate study in English medium.
ચાલો.
I am also postgraduate study in English medium by the because I am student of the Aburu and has a complete this I E L T S exam and TOEFL exam. This clear and six point five and I am going to Germany, but do not going out of country. As I am fully believe this Mataji, Mary Mata and Sati Mata. And I am also proud of you, my Mataji.
ચાલો ભુવાજી, આ ભુવાજી, આપ કેટલું ભણેલા છો ને તમને માતાજી કેવી રીતે પ્રસન્ન થયા? ઘણા લોકો એવા હોય કે માતાજીના દર્શન કરે, સેવા કરે, પણ પ્રગટ થતી નહીં. તમને કેવી રીતે પ્રસન્ન થઈ માતા?
મને છેકથી માતાજી ઉપર શ્રદ્ધા છે અને છેકથી આપણે સનાતન ધર્મની અંદર માનીએ છીએ કે ભાઈ, હિન્દુ ધર્મની અંદર જન્મ લીધો છે તો અહીંયા તેત્રીસ કોટી દેવ છે. તો છેકથી આપણે મંદિરોમાં જતા, દર્શન કરતા, માતાજીને માનતા. પણ એક સમય એવો આવ્યો કે મારી પેઢીની માતા જાગી. બસો ને એસી વર્ષે આ માતા મને મળેલી છે. બસો ને એસી વર્ષે માતાજીએ મને ફેસ ટુ ફેસ દર્શન આપ્યા અને એ દિવસનો મારો હાથ પકડ્યો અને માતા મને ઉગી છે. પછી ઘણા લોકો કહેતા હોય, બુવાજી, ધૂણવાથી માતાજી આવે, તો અહીંયા એવા પ્રગટ પરચા છે કે તમે આ સભાની અંદર એક કલાક બેહો એટલે તમને એના પુરાવા મળી જાય. પણ નહીં કહેતા કે શ્રદ્ધા હોય અહીંયા પુરાવાની જરૂર ન હોય, પણ આપણા મંદિરમાં એવા પુરાવા પણ છે કે તમે એક કલાક આ સાનિધ્યની અંદર બેસો એટલે તમને ખ્યાલ આવી ગયા કે અહીંયા માતા છે કે નથી ભાઈ. અને ઘણા બધા સાયન્સમાં એવું કહે છે કે માતાજી હોતી નથી, પણ હું એવું કહું છું કે જ્યાં તમારી ડોક્ટરની દવા છૂટી પડે, જ્યાં ડોક્ટરો છૂટી પડે, જ્યાં કોઈ તમારું હાથ ના પકડતું હોય, એક જ આ મોરાલના રજવાડાની માતા સધી મેલડી એનો હાથ પકડે છે. હા.